હા, બોલો ભાઈ, હું લાયા કયો?
રાખડીઓ.
રાખડીઓ?
હો, લડો લેવે તો.
અરે ભગવાન, બાયડી ઘેર નહીં હાલો.
અરે લઈ લો કે.
શું ભાવ છે ત્યો?
ભાવ તો આપણે કરીએ.
ઓ મોટો પોટલો પોટલો કાઢે છે ગુલાબી. માણસ ખરો ભાઈ હો. શું ભાવ છે આનો?
હા, 10 રૂપિયા.
શું ભાવ છે? હા, 10 રૂપિયા.
10 રૂપિયા. હો.
અને ઓના
આ એ 10.
પછી બીજી કોઈ હારા મારી હોય એવી?
હારા હારી હારી 40 રૂપિયા.
બરાબર. આ બીજું બગલા ના તમારે એ તો વળી યાર તમારે બધામાં સર પડે ને ભાઈ, એટલે. અને આ રુદ્રાક્ષની શકું છે એવું?
હમ. હવે.
હમ. પણ બીજી ભાઈ એટલે બતાવજો. મારા તો બુનો બધો આવશે, પણ આ તો શું છે તો
લો, 30 રૂપિયા વાળી.
અમારે હાળા બે છે એટલે મોકલાઈએ કી કણી.
આ 30 વાળી, 30 વાળી.
એટલે જોર કવર નહીં કરે પેલી લાલી લિપસ્ટિક હોય હો.
હમ.
હા. ના ના, બરોબર. બીજું ભાઈ આમ કોઈ પ્રીમિયમ એવું કોઈ હારી?
બીજી તારી સજ.
એવું નહીં, આપણે માપનો દોયડો બધો જ ચાલે, પણ આ તો શું ભાઈ થોડી વ્યવસ્થિત લઈ ગયા સારું લાગે.
હમ.
આ કેટલા વાળી?
10 રૂપિયા વાળી લઈ લો.
આ 10 રૂપિયા
હા, એની 20 વાળી પણ તમને હાલ દઉં.
એવું?
આવો, 10 માલ દઉં.
ના ના, બરોબર બરોબર.
લો.
કેટલા માલ લાયા હતા?
માલ તો રૂપિયા 10,000 નો માલ હોય.
એ પટી ગઈ?
આ રહ્યું બધું જો તો પટી જાય.
વેપાર થઈ ગયો છે.
ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ.
લે લેવી રાખડી લઈ લે ભાઈ, રાખડી લે લઈ લે, વાંધો નહીં.
તું બોલે ને.
એમાં તું
વિડીયો ચાલુ બોલે ને.
વાંધો નહીં, એમાં તું બોલશે તો હું લઈ ગયો. શું કેવું, બસ પટી જાય. તું લાવ્યો
આવો.
રાખડીઓ.
શું હવે અહીં બે રાખડ.
અરે.
એ ચાલ ચાલ. અને આ બધું
એ બધું લટકણી આ ભાભી.
એટલે હું ભાભી શું કહેવાય એવું?
ભાભીઓને બધાને. હા.
અચ્છા હા, પેલો એવું ખબર નહીં આપણને. ઓહો, પેલો બધી છે.
હા.
બરાબર, હાલું નવું નવું નીકળે છે આ તો.
તાણ.
ના ના, બરોબર છે ભાઈ, તો સસ કે યાર બધું તો પડે તો ભાઈ, તહેવાર છે, શાંતિથી જમવાનો. જે 2-5 રૂપિયા, 10 રૂપિયા, 50 રૂપિયા હો મળે પ્રેમથી આપી દે આપણે.
હા હા.
ના ના, હારી છે યાર, રાખો કોઈ ખોટી નહીં ભાઈ હો. બરોબર બરોબર બરોબર. પણ મને નવાઈ લાગે 10,000 નો માલ એટલે પડી જેવો.
તાણ.
ચલો હવે લઈ લઈએ તારા આમાંથી તો સારી એવી. કેટલા કીધા હે?
એટલે 40 રૂપિયા પણ સમજીને કરીશું, લઈ લે.
ના ના, કોઈ એવું નહીં યાર. તારે ભાઈ મહેનત નહીં છે તો શું યાર, એમને કોઈ મફત લ્યો ભાઈ. બે હાળા છે કે હારા મસ્ત લઈ લે.
ના ના, વાંધો નહીં.
હારા મારી હારે જ છે ને.
આવો.
કશું વાંધો કશું વાંધો નહીં. અને મોયડા વાળી એ
બધું એક જ છે. ના ના, વાંધો નહીં.
જો ભૈયા, ચલે ગયા.
સાબલિયમ.
રાખડી ચલો ધંધો કર્યો.
હજુ ત્યાં હજાર હરિગન.
ના, એ ભાઈ આખો ઘર ચાલે એટલે બીજું શું જોવે યાર.
આ ઝપાટ આવી ગઈ હતી તે હેડીને હવે તો વેકાતી નહીં રાખ.
મેં એના પૈસા દરેકને મળી જાય. અરે વળી બીજી ત્રીજી રાખડીઓ આવી, રાખડીઓ આવી નહીં.
અરે વિડીયો બનાવવા.
લાવજો તો હવે બતાવજો ભાઈ. પટી
આપણે તો ઊંચામાં જ રાખવી.
હઈ હઈ આવી બતાવો, લાવો મારે જોવી.
50 રૂપિયા વાળી, 40 રૂપિયા વાળી, 30 રૂપિયા વાળી, 25 રૂપિયા લેવા આવીએ તો બતાવીએ.
પણ બતાવો, પણ એમને મૂસામાંથી. ના ના, તા હું ભજન કરવાનો છે. વાત કર.
કેમ નગીની રાખડી ના ગમે?
ના ગમી એટલે જ ને.
કેમ આવતો રહેતો રે?
લાવ બતાવો.
એવું ઉડીને જતો રે કહું. મારે તો વેપાર થતો બધું બેસી બધું વેચતી હતી.
બાઈક લઈને આય.
તારો વેપાર તાર મારો બે રહેવાનું.
આ તારા એ રાખડી નહીં આવી? આવી
શી હેડી હેડી ભાઈ, આ તો કેવું બધું બધો બધો લેનાર ના ખખો યાર.
કરી આલજે, કરી આલજે. તાર પછી ગમી. હું તો હવારમાં ઓકલી નાકા પર ઉતરી હતી અંબાજી બસમાં.
તે
ફરીથી ફરતી ફરતી વટરો રોડ પર સાબલિયાનો.
વચ્ચે પેલો આડો
હા, એ બધા ફરી હેડી.
હેડી.
હા, થઈ વહેલા સાપા થઈને આટલા આવીશું.
ઓહો હો હો, તમે તેલો ખાલી કામ કરી.
કેટલું ફરી હું? ચાર ગૌ ફરી.
હા હા
હા,
ચાર કહું,
હા,
તો ચાર ગૌ જ થાય ને.
હું 80 કિલોમીટર ફરીને આવ્યો તો કોઈ નહીં.
કેટલા ગયા?
એ તું તો આદમી કહેવાય બકા. મારે તો ઉંમર થઈ, તારી ઉંમર મારી થઈ તારું.
ના ભાઈ, એ તો સારું.
હે,
મને કોમ્પિટિશનમાં ના ના કઈ
કેટલી ઉંમર થઈ તારી?
5 રૂપિયા, 5 રૂપિયા ભાવ કાપ્યા.
ગમે જો મુઠાવ ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ.
ખાલી કા 10 વાળી હા લે તો 20 15 કે પણ 10 વાળી છે. આરી લઈ લો. આરી તમારે આરી હા સસ્તી પડશે બકા.
લાવ પણ બતાવ. મારા એવું સસ્તી ની હારી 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 બતાવો.
તમારે વધારે લેવી હોય તો સસ્તી પડશે. આરી લઈ લો.
એવું નહીં કાપા, સસ્તી તો વાંધો નહીં. આ કેટલા વાળી?
એ 15 20 કે પણ 10 માલ લઈ જાઓ.
અને બીજી કોઈ હારી હારી કે મોટી મોંઘી તો નહીં.
ભાઈ રેજ મોંઘી તો વહેલી લેવી પડે 10 દાડા અગાઉ. એ બધી વેચાઈ ગઈ બકા.
ઓ
રાધા કૃષ્ણ, ગણપતિ, એ બધી વેચાઈ ગઈ થાય ગઈ. પણ એ 10 રૂપિયા
ના ના, એ તો બરોબર છે.
લેવી પણ મહેનત કરાવો.
ના ના, એમને તો કા મહેનત કરાવું એ ભાઈ.
હા,
ભાઈ પાણી પાછો ભાઈ નો છોકરા પાછો ભાઈ ઓળખું છો ને હારી ગોડે હું
હવે લાજે પાણી.
લઈ લો 10 10 રૂપિયા, જે ગમે લઈ લો. બસ બધી બધી
બધું લગીએ છે, ખાલી ડિઝાઇન નો ફરક હોય કે.
હા, બધી અલગ અલગ બધા નહીં.
ના ના, હારી પણ ખોટી નહીં.
ઓલી ભાઈ લાઈટ વાળું છે.
ના ભાઈ, લાઈટ વાઈઝ હું લાયા નહીં રાખો.
હા, હું જલ પાડું છું લાઈટ વાળું જોઈએ અમારો છોકરો ને તાણ હું
લાઈટ વાઈઝ હું લાયા.
પેલા બોલાવો.
આ પેલા તું મારે લાઈટ વાળી રાખી જાય કોણ યાને. ના ના, વ્યાપાર કર ને હરી ગયો
આરી ગુજરાતી આરી આરી સિમ્પલ કહેવાય, એ લઈ લો.
લાઈટ વાળી લાઈ ને.
એ વિડીયો બનાવ બેન.
હું બુડી કેવી છો લાઈટ લાઈટ વાળી.
લો ઓ લે.
તમને વિડીયો પાડે ભાઈ.
અરે હું કાકા નહીં.